હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા ઓશિયન કોચિંગ ક્લાસીસના મસ્ત મજાના પ્લેટફોર્મ પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ બારના વિદ્યાર્થીઓની એકમાત્ર ડિમાન્ડ બહુ સમયથી આવતી હતી, gala assignment, gala assignment, gala અસાઇનમેન્ટનું solution. તો મસ્ત મજાનું સ્ટાર્ટ થઈ ગયું છે, જેની અંદર પ્રશ્નપત્ર નંબર બે અને એનો વિભાગ એ જોઈશું આજે. મિત્રો, વિભાગ એ એટલે કે રોકડા માર્ક્સ આવે ને એવો ટોપિક, અને આ વિભાગમાં તમે જેટલા મેક્સિમમ ક્વેશ્ચન સોલ્વ કરો ને એટલો જ કોન્ફિડન્સ આવે. તો એવા જ મસ્ત મજાના કોન્ફિડન્સ સાથે જોઈએ આજનો મસ્ત મજાનો વિડીયો. પણ એની પહેલા તમે નવા છો તો તમને ખાસ થોડી ગાલા અસાઇનમેન્ટની માહિતી આપી દઉં. gala assignment એટલે કે વિદ્યાર્થીઓની જીવનનું ઇમોશન. પહેલા ધોરણથી લઈને તમે અગિયારમા ધોરણ સુધી નવનીત અને ગાલા સાથે કંઈક ને કંઈક અંશે જોડાયેલા હતા. તો એ જ ગાલા અસાઇનમેન્ટનું તમારે સોલ્યુશન ખાસ મેળવવું જોઈએ, અને એમાંય ખાસ તમે તમારા શાળા જીવનના છેલ્લા બોર્ડના વર્ષમાં હોય ત્યારે તો ખાસ સોલ્વ કરવા જ જોઈએ. તો તમને એવું થાય કે સોલ્યુશન તો મળે છે, પણ અમારે હાર્ડ કોપી સ્વરૂપે અસાઇનમેન્ટ જોઈતું હોય તો મળે મળે મળે. જેના માટેની પ્રોસેસ તમને હું કહી દઉં કે મસ્ત મજાની website W W W dot Navneet store dot com, ત્યાં તમારે જવાનું. ત્યાં તમે આ બુકને હાર્ડ કોપી સ્વરૂપે પરચેસ કરી શકો છો ઘર બેઠા, અને લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, તમે ત્યાંથી પણ પરચેસ કરી શકો છો. બીજી મહત્વની વાત, gala assignment ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે કંઈક મસ્ત મજાની ફેસિલિટી પણ આપે છે, જેની અંદર તમને સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશનની અંદર ફ્રી ઓનલાઈન આન્સર કીઝ મળે છે. તો મિત્રો, આ પણ ફાયદો તમે ઉઠાવી શકો છો પ્લે સ્ટોર પર ડાઉનલોડ કરીને. તો તમે જ્યારે પરચેસ કરો છો ત્યારે પાછળ આ પ્રકારનો તમને ક્યુઆર કોડ આપેલો છે, ક્યુઆર કોડ સ્કેન કરવાનો એટલે તમારી ડાઉનલોડ થઈ જશે સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન, જેની અંદર તમને મળશે ફ્રી ઓનલાઈન આન્સર કીઝ. તો ખાસ ખાસ તમે આ બેનિફિટ લઈ શકો છો. જે સ્પેશિયલ માર્ચ બે હજાર છવ્વીસમાં બોર્ડની એક્ઝામ આપવાના છે એમના માટે ગાલા અસાઇનમેન્ટે ડિઝાઇન કરેલું છે. ચલો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો, જેમાં સૌથી પહેલું શું આવે? ટ્રુ ફોલ્સ. તમે બધા જાણો છો અને મેક્સિમમ પ્રેક્ટિસ કરો ત્યારે તમને આ ટોપિકમાં માર્ક્સ મળતો હોય છે. તો પ્રશ્નપત્ર નંબર બે, એમાં પાર્ટ એમાં પહેલું true false. A good example of interaction between mind and body is exam nerves. March બે હજાર ચોવીસમાં પૂછાયેલું એક્ઝામ્પલ છે. આનો આનો જવાબ આવશે ફોલ્સ, કારણ અહીંયા જે બોડી આપેલું છે ને એના હિસાબે ત્યાં ઇમોશન વાળો મુદ્દો છે. તો મિત્રો, ટેક્સ્ટ બુકનો પ્રોપર ભાવાર્થ સેટ થાય તો તમારો આન્સર થઈ જાય ટ્રુ, સેટ નથી થતો, બીજો કંઈક તમને જવાબ મળે તો તમારો આન્સર આવે ફોલ્સ. તો ટ્રુ ફોલ્સમાં આ રીતે કામ કરવું પડે. Next, yes, powerful red ants keep other ants as a slaves. લાલ કીડીઓ પાવરફુલ, બીજી કીડીઓને ગુલામ રાખે છે, ટેક્સ્ટ બુકમાં આવે છે. યસ, યુનિટ નંબર પાંચ એન્ટ્સ વાળા યુનિટમાં આ વાક્ય એઝ it is આપેલું છે એટલે ટ્રુ.
જોયું તમે મિત્રો, gala assignment પણ અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા ટ્રુ ફોલ્સને ખાસ મહત્વ આપે છે. અરે, ટ્રુ ફોલ્સની બધા ટોપિકને મહત્વ આપે છે. અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા તો પેપર્સ ખાસ સોલ્વ કરવા જોઈએ. Yes, next, the ballot makes a freedom out of wage slave. Helen Keller એવું વાક્ય ક્યાં બોલે છે કે મતદાન પત્ર માણસને ગુલામી, વેજની જે ગુલામી છે એનાથી આઝાદ કરે? ના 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 ના, નથી કરતો એવું કહે છે. એનો મતલબ નેગેટિવ ભાવાર્થ છે એટલે ફોલ્સ આવશે. Next, bioplastic are derived from renewable biomass sources. બેઠે બાઠું વાક્ય યુનિટ નંબર દસ ગ્રીન ચાર્ટરમાં આપેલું છે, એટલે જવાબ આવશે. તો મિત્રો, આ રીતે પ્રોપર તમારે કામકાજ કરવું પડે ટ્રુ ફોલ્સમાં અને ચારમાંથી ચાર માર્ક્સ લઈ લેવાના. નેક્સ્ટ મુદ્દો જોઈએ. યસ, હા, નિયરેસ્ટ મિનિંગ. વિદ્યાર્થીઓની બહુ ઓછી મહેનત હોય છે આ ટોપિકમાં, પણ તમને હમણાં હું શાનદાર ઓપ્શન આપું છું, સો ટકા કામનો છે. ફોરબિડન એટલે પરવાનગી ના હોય, મનાઈ કરવી, પ્રતિબંધિત, એ ટાઈપનો ભાવાર્થ. અને એ તમને અહીંયા શાંતિથી વાંચશો તો તમને અહીંયા દેખાય છે નોટ અલાઉ. બાકીના બધા મતલબ એ જોઈ લો, વેલ નોન જાણીતું, ફોરગિવિંગ માફ કરવું, નોટોરિયસ મતલબ કુખ્યાત. યસ, બહુ જ આસાન હોય છે બાકીના શબ્દો. તો મેઇન તમને આ શબ્દ આવડે તો તમારું કામ આસાન થાય. નેક્સ્ટ, લિંગર. જોજો, આ ખાસ જોજો, બોર્ડમાં પૂછાયેલું છે. ઘણા સોલ્યુશનમાં રિમેન પણ જવાબ આપેલો છે અને ઘણા સોલ્યુશનમાં સ્ટે બિહાઇન્ડ પણ આપેલું છે. અને તમે તમારી ટેક્સ્ટ બુકની ગ્લોસરીમાં જોશો તો બે અલગ અલગ યુનિટમાં તમને બંને જવાબ દેખાય છે. પણ આપણે સૌથી ક્લોઝેસ્ટ ઓપ્શન લેવાનો હોય તો ક્લોઝેસ્ટ ઓપ્શન રિમેઇન વધારે સુટેબલ થાય. એની સિવાય ઘણા વિદ્યાર્થીઓ સ્ટે બિહાઇન્ડ પર જશે તો એ પણ સાચું છે કે ઘણા આપેલું છે. પણ ચારમાંથી કોઈને પ્રાયોરિટી લેવલ પર મારે સિલેક્ટ કરવો હોય ને, પ્રાયોરિટી પ્રાથમિકતા ઉપર, તો મારે રિમેઇન સિલેક્ટ કરવું પડશે. યસ, નેક્સ્ટ નોવેલ. જોજો, આ ખાસ જોજો, અહીંયા ઘણાને બુક જેવું લાગશે પણ નોવેલ એટલે ન્યૂ. તો આવા પણ શબ્દો ઘણીવાર તમને અટવાડી શકે, એટલે ખાસ જોવાનું છે. મિત્રો, નિયરેસ્ટ મિનિંગ ગવર્મેન્ટે શું કામ સિલેબસમાં રાખ્યું ખબર? અંગ્રેજી ભાષા બોલવાની, લખવાની, સાંભળવાની, સમજવાની જરૂર પડે. તો એ ભાષા બોલવા, સાંભળવા, સમજવા માટે તમારી પાસે શબ્દ ભંડોળ હોવું જોઈએ. શબ્દ ભંડોળ એટલે અંગ્રેજી ભાષામાં વોકેબ્યુલરી, અંગ્રેજી ભાષામાં સ્પેલિંગ. તો તમને એક સાથે પાંચ શબ્દોના મતલબ ખબર પડે. એના માટે આ સિલેબસમાં છે. અને વિદ્યાર્થીઓ બહુ ખરાબ મેથડથી કામકાજ કરતા હોય છે. તમારે ઓરિજિનલ મેથડથી કામ કરવું છે તો તમારા માટેનો જેકપોટ વિડીયો, ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે એકસો નેવું મોસ્ટ આઈએમપી નિયરેસ્ટ મિનિંગ, જે તમને મળશે આપણી English channel English with Ketan Chotaliya. એકવાર તમે આ મેથડથી નિયરેસ્ટ મિનિંગ શીખો, હું ગેરંટી આપું છું કામ તમારું આસાન થઈ જશે. ગયા વર્ષે આ વિડીયો આપણે શેર કરેલો અને ગયા વર્ષે આ જ વિડીયોમાંથી નિયરેસ્ટ મિનિંગ આવેલા છે બોર્ડમાં, આ વર્ષે પણ આવશે. તો ખાસ આ વિડીયો અત્યારથી જ જોઈ લો, કેમ કે નિયરેસ્ટ મિનિંગમાં એકવાર વાંચવાથી કામ ના થાય, તમારે એને રિપીટેશન કરવું પડે ત્યારે સ્પેલિંગ યાદ રહે. તો એના માટે આ વિડીયો પૂરો થયા પછી તમારે તરત જ આ કામ કરવાનું છે, તમારું કામ સો ટકા આસાન થઈ જશે. નેક્સ્ટ મુદ્દો આગળ વધીએ. Yes, function.
મારી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ ફંક્શનમાં નવમાંથી નવ, નહીં તો દસમામાં હતું, તમે તો બારમામાં છો, બારમાંથી બાર માર્ક્સ. એક પણ ફંક્શનમાંથી માર્ક્સ તમારો જવો જોઈએ નહીં. મારે તમારા બારમાંથી બાર માર્ક્સ પૂરા જોઈએ, જેનું તમારે મને વચન આપવાનું છે કમેન્ટ સેક્શનમાં. અને એના માટે મેં પ્લાનિંગ કરી દીધું છે. કઈ રીતે હમણાં હું કહું. યસ, પહેલો મુદ્દો આઈડેન્ટિફાય ફંક્શન. બહુ જ આસાન, ફંક્શનના કીવર્ડ્સ ખબર હોય એટલે આરામથી જવાબ મળે. જોઈએ, ચલો. Prakash repaired his bicycle as the mechanical mechanic suggest. મને અહીંયા એઝ દેખાય છે, જેના હિસાબે ફંક્શન ખબર પડશે. કઈ રીતે? અહીંયા જે વાક્ય આપ્યું છે એ પ્રમાણે બીજું વાક્ય છે. આગળ વાક્ય કાળ છે સાદો ભૂતકાળ, વીટુ આપેલું હોવાથી અહીંયા પણ સાદો ભૂતકાળ છે. યસ, આ રીત બતાવે છે ક્રિયાની. પ્રકાશે તેની સાયકલ રિપેર કરી એઝ મિકેનિક સજેસ્ટ, જે પ્રમાણે મિકેનિકે સૂચવ્યું. તો અહીંયા ક્રિયાની રીત મેનર દર્શાવે એઝ અને લાઈક બે કીવર્ડ છે. મિત્રો, તમને કોઈ પણ ફંક્શનના કીવર્ડ્સ તમને યાદ રહી જવા જોઈએ, તરત કામ તમારું આસાન થઈ જાય. બારમાંથી આઠ સવાલ તો તમારા એક્ઝામમાં એવા જ આવશે જેમાં તમને કીવર્ડ્સ આવડતા હોય ને તોય તમારા માર્ક્સ પાક્કા થઈ જાય, ગેરંટી. તો અહીંયા એઝ અને લાઈક કીવર્ડ તમારું મેનરમાં આવે, મતલબ આ જવાબ આવશે એક્સપ્રેસિંગ મેનર. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ. Mona would rather like a Gujarati thali than Punjabi dish. Would rather અને ધેન જે પસંદગી દર્શાવે. પંજાબી ડીશ ને બદલે ગુજરાતી થાળી. ચલો, પસંદગી માટે મને ઓપ્શન એક જ આપેલો છે, શોવિંગ ચોઇસ. બીજું નામ આનું આપણે પ્રેફરન્સ પણ કહી શકીએ. Next, Krishiva behaves too badly to. આગળનું જોવાની જરૂરત નથી. ટુ ટુ ની વચ્ચે જ્યારે વિશેષણ અથવા તો ક્રિયા વિશેષણ આવે ત્યારે તમારું આવશે રિઝલ્ટ, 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 રિઝલ્ટ. ખાલી એક જ કીવર્ડ, તમને રિઝલ્ટના બધા કીવર્ડ ખબર હોવા જોઈએ. Too to, enough to, so that, such that, so therefore. મિત્રો, આવી રીતે ફંક્શનના બધા જ કીવર્ડ પાકા કરશો ને ફંક્શનમાં સો ટકા ફૂલ માર્ક્સ આવશે. અને ફંક્શનમાં સો ટકા ફૂલ માર્ક્સ લાવવા માટે એક જબરદસ્ત રામબાણ બ્રહ્માસ્ત્ર જેકપોટ વિડીયો. યસ, માત્ર અગિયાર મિનિટની અંદર ધોરણ બારના બધા જ ફંક્શનના મહત્વના કીવર્ડ, જેને આધારે તમે કોઈ પણ ફંક્શનની ઓળખ મેળવી શકો. માત્ર અગિયાર મિનિટમાં બધા જ ફંક્શનના કીવર્ડ્સ, જે ખાસ તમારે આ વિડીયો પૂરો થયા પછી જોઈ લેવાનો છે. રિયલ કહું છું, તમારું દિલ ખુશ થઈ જશે, એટલો મસ્ત મજાનો વિડીયો છે. અને આ વિડીયો જોયા પછી તમને મોજ આવે ને તો એ મોજ તમારી આ વિડીયોની કમેન્ટ સેક્શનમાં દેખાવી જોઈએ મને, તો ખાસ એ કામ કરવાનું છે. યસ, નેક્સ્ટ આગળ વધીએ. નેક્સ્ટ ફંક્શન, રિસ્પોન્સ વાળા ફંક્શન. બે વ્યક્તિ વાત કરે, ચાર ઓપ્શન આપ્યા હોય, ફંક્શનના નામને આધારે કામ કરવા. ફંક્શન ઘણીવાર આખે આખા વાક્યો વાંચ્યા વગર એ કામકાજ થઈ જાય. ડાયરેક્ટ એટેક અહીંયા કરું જો હું સપોઝિશન, એમાં બે કીવર્ડ આવે સપોઝિશનમાં, એક આવે એઝ if અને બીજું આવે એઝ ધો.
હવે જોઈએ શાંતિથી કે એમાં કીવર્ડ આપેલા છે. અહીંયા બટ આપ્યું, આ તો કોન્ટ્રાસ્ટમાં આવે, ગયું. અહીંયા એઝ if છે, રાખો. ટુ ટુ હમણાં વાત કરી ગયા, રિઝલ્ટમાં આવે, આ પણ ગયું. અહીંયા ઓટ ટુ છે, આ તો એડવાઇસમાં આવે, આ પણ ગયું. Option B is the right answer. જોઈ લો, ક્યારેક તમને આખી ફંક્શનનો મુદ્દો ખબર નથી ને તોય તમારું કામ થઈ જાય, જો તમારી પાસે ફંક્શનના કીવર્ડ્સ આવડતા હોય ને તો. અને જે હમણાં મેં કીધું ને અગિયાર મિનિટનો વિડીયો, એ જેકપોટ છે એના માટે. જોઈ લેજો, મોજ આવશે, ગેરંટી. યસ, નેક્સ્ટ, પિંકુ અને રાહુલ કમ્પેરિઝન. જોજો, આ સવાલમાં ઘણા કન્ફ્યુઝ થઈ શકે. માર્ચ ત્રેવીસમાં પૂછાયેલો સવાલ, How is your new bungalow? ઘણા કન્ફ્યુઝ થશે, કારણ બી અને સી માં કોઈ ડાઉટ જેવું છે નહીં, એ અને ડી માં ડાઉટ જેવું થશે. મજાની વાત, બે ની વાક્ય રચના સાચી છે, ક્યાંય લોચો છે નહીં. સવાલ ઉભો થાય કે એ લેવો કે ડી લેવો? સૌથી ક્લોઝેસ્ટ અને સમજણને આધાર લઈએ તો ઓપ્શન ડી જવાબ તરીકે લેવો પડશે, કેમ કે આ તમે જો લેશો ને તો આનો મતલબ એવો થશે, It is better than any other bungalow, બીજા બધા બંગલા કરતા સારું છે. મતલબ રાહુલનો બેસ્ટ બંગલો છે, તમારો બંગલો કેવો છે એવી સાબિતી થાય. તો પ્રોપર વાર્તાલાપ પ્રમાણે સેન્સ નથી બેસતો. બીજા બધા સારા છે એવું કંઈક ઉલ્લેખ થાય છે, તો ઓપ્શન ડી પ્રોપર સેન્સ બેસે છે. તો આવા સવાલ ટ્રિકી સવાલ કહેવાય, જેમાં તમારે થોડું નોલેજ એક્સ્ટ્રા વિચારવું પડે. જો ઓપ્શન સી માં પ્રોબ્લેમ શું ખબર? અહીંયા સ્વર બે કરતા વધારે છે તો આગળ મોર લાગવું જોઈએ, જે નથી, એટલે ઓપ્શન બી નીકળી ગયો, સી નીકળી ગયો અને ઓપ્શન બી માં કોઈ નિશાની હતી જ નહીં. ઓપ્શન એ અને ઈમાં તમારે થોડું મથવું પડે એવો મુદ્દો છે. I hope તમને ક્લિયર થઈ ગયો હશે. નેક્સ્ટ થર્ટી, ભાવેશ અને કવિતા વચ્ચેનો વાર્તાલાપ. ભાવેશ ભાવલો અને કવિતા વચ્ચેનો વાર્તાલાપ. રીઝન, ગિવિંગ રીઝન, ત્રણ કીવર્ડ મેઇન આવે. એક તો આવે because, because પછી આવે એઝ અને પછી આવે સિન્સ. ચલો જોઈએ, અહીંયા છે because, અહીંયા છે એઝ. ધો કોન્ટ્રાસ્ટમાં આવે એટલે આ ગયું. ઇન ઓર્ડર ટુ પર્પઝમાં આવે એટલે આ પણ ગયું. એ અને બી માં માથાકૂટ કરવાની છે. આમ જુઓ તો એ અને બી બંને સાચા લાગે, પણ વાક્ય જે પ્રમાણે આપ્યું છે, Why did you reach late to school, તો એ પ્રમાણે સવાલ સાદા ભૂતકાળમાં હોવાથી તમારે વીટુ કરવું પડે, રીચડ. તો એ પાછું જોશો ને તો તમને બેયમાં આપેલું છે, કેમ કે અહીંયા પણ રીચડ છે, અહીંયા પણ રીચડ છે. પણ અહીંયા જુઓ તો અહીંયા સ્કૂલ વાળી વાત આમાં નથી આપી. અધૂરું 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 વાક્ય લાગે છે. આમાં અધૂરું વાક્ય લાગતું નથી, ટુ સ્કૂલ વાળો મુદ્દો છે. ભાવાર્થ બેયમાં સાઈડ થાય છે, પણ નજીકનો option, proper suitable option B દેખાય છે. મજાની વાત, આ પ્રકારના સવાલમાં મેજોરિટી ઓપ્શન એ ટીક કરશે, કારણ રીઝનમાં because આવે એ બધાને ખબર હોય, પણ એઝ અને સિન્સની મદદથી પણ કારણ દર્શાવી શકાય. બહુ ઓછા વિદ્યાર્થીઓ જાણતા હોય છે, તો ખાસ કામકાજ કરજો વિચારીને. As I got up late, મોડા ઉઠવાને કારણે હું સ્કૂલે મોડો પહોંચ્યો. તો પૂછ્યું છે, શા માટે તું સ્કૂલે મોડો પહોંચ્યો? આવી ગયું રીઝન. યસ. નેક્સ્ટ ફોર્ટીન, રાહુલ અને વિનંતી વચ્ચેનો વાર્તાલાપ. How does Anaya sing? Anaya કેવું ગાય છે? Supposition once again, as if અને એઝ ધો, એઝ if અને એઝ ધો. જુઓ તો ક્યાં છે? માત્ર એક જ ઓપ્શનમાં દેખાય છે. સિમ્પલ.
મેં વાક્ય નથી વાંચ્યા, નથી મેં ચાર ઓપ્શન વાંચ્યા, ખાલી ફંક્શનનું નામ વાંચ્યું ને કીવર્ડ્સ મને આવડે છે, તમને આવડે છે, આટલું આસાન છે. ચલો જેકપોટ વિડીયો જોઈ લેજો, કામ સો ટકા આસાન થશે. ચલો નેક્સ્ટ આગળ વધીએ. આની પહેલા તમને એમ થાય કે આરું મેથડ જબરદસ્ત છે, દિવ્ય સર, કેતન ચોટલિયા બંનેની મેથડ મસ્ત છે, આ મેથડથી કન્સેપ્ટ સાથે શીખવા મળી જાય ને તો એ વન ગ્રેડ પાક્કો થઈ જાય. તો તમારા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસે પ્લાનિંગ કરી દીધું છે આઈએમપી બેચ, જેના ફાયદા તમે જોઈ શકો છો, તમે વાંચી શકો છો. ક્વોલિટીમાં દમ લાગે, ટીચિંગ ક્વોલિટીમાં મેનર સારી લાગે તો ખાસ તમે આ બેચમાં જોડાઈ શકો છો. તમે ઓછા સમયમાં પણ સારો સ્કોર કરી શકશો, અમારી ગેરંટી છે. તમારા મિત્રો કદાચ વિજ્ઞાન પ્રવાહમાં હોય તો તમે એને પણ આ બેચ સજેસ્ટ કરી શકો છો, એની પણ અલગથી બેચ બની ગઈ છે. તો મિત્રો ખાસ તમને ટ્રસ્ટ બેસે તો તમે આ બેચમાં ખાસ જોડાઈ શકો છો. આ બેચમાં તમને વાંચવા માટેનો કન્ટેન્ટ પણ ફ્રીમાં મળશે. આ બેચની અંદર અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર તમને વિથ સોલ્યુશન મળશે, તો ખાસ જોડાઈ શકો છો. નાની એવી અમાઉન્ટ સેટ કરેલી છે, જેના માટે તમારે ડાઉનલોડ કરવાની છે એપ્લિકેશન ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા. આ ટાઈપનું આપણું એક પોસ્ટર મળશે, જેમાં સાયન્સનું પણ અલગથી પોસ્ટર છે. કોઈ વિદ્યાર્થી વિજ્ઞાન પ્રવાહનો અત્યારે જોતો હોય ને એને ઈચ્છા થાય તો એ પણ આ બેચમાં જોડાઈ શકે છે. ઓછા સમયમાં અંગ્રેજીમાં સારા માર્ક્સ મેળવવા માટેનો જેકપોટ સ્પેશિયલ કોર્સ, તો ખાસ જોડાઈ જજો. આપણે ઇંગ્લિશની યુટ્યુબ ચેનલ બીજી પણ છે, ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, જેમાં પણ તમને મસ્ત મસ્ત મજાના ક્વોલિટી વાળા વિડીયોઝ મળતા હોય છે, તો ખાસ જોડાઈ જજો. ચલો નેક્સ્ટ બીજો મહત્વનો કોર્સ, તમારે ખાલી અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર્સ જોઈતા હોય તો એનો પણ કોર્સ બની ગયો છે. માત્ર ફોર્ટી નાઇનમાં અત્યાર સુધીની પૂછાયેલા બોર્ડમાં બધાના paper with solution, colourful design સાથે. તમે આઈએમપી બેચ પરચેસ કરો છો તો એમાં તમને આ કોર્સ ફ્રીમાં મળવાનો છે, તો તમારે લેવાની જરૂર છે નહીં. નેક્સ્ટ મુદ્દો, વેકેશનને શાનદાર બનાવવા માટે સ્પોકન ઇંગ્લિશ નવસો નવ્વાણુંમાં બાર મહિનાની વેલિડિટી સાથે મળતો કોર્સ, જે પણ તમને મળશે ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા. મિત્રો આ ચેનલ સાથે એકવાર વિડીયો અલગ અલગ સર્ચ કરજો, તમને ઈઝી મેથડથી બધા વિડીયો મળશે, સો ટકા તમારું કામ આસાન થઈ જશે. ચલો વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જવાનું છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં નીચે આપેલી છે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવું શું કામ મહત્વનું છે? નવા નવા અપડેટ્સ, આઈએમપી વિડીયોઝ, જે કાંઈ મટીરિયલને માહિતી અમને તમને જે પહોંચાડવાની હોય ને એ વોટ્સએપ થ્રુ આવશે. બીજું, બોર્ડની પરીક્ષાના છેલ્લી કલાક સુધી અમે તમારી સાથે જોડાયેલા રહીશું યુટ્યુબના માધ્યમથી, જેના અપડેટ અમે વોટ્સએપ ગ્રુપમાં આપતા હોઈએ છીએ, તો ખાસ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. ચલો નેક્સ્ટ મુદ્દો, ડબલ્યુએચ ક્વેશ્ચન. તમે ધોરણ નવ થી આ મુદ્દો ફેસ કરો છો, તમારા માટે બહુ આસાન જ હોય છે. Green leaves and grass provide fodder for animal. Fodder મતલબ ઘાસ ચારો.
ચલો, તો વાંચો ત્યાં જ ખ્યાલ આવી જાય. તમારે આને પૂછવા માટે વોટ થી સવાલ કરવો પડે. વોટ વાળો ઓપ્શન મને એક જ જગ્યાએ આપ્યો છે. જો, What do green leaves and grass provide for animal? ચલો, લીલા પાંદડા અને ઘાસ એનિમલ માટે શું પૂરું પાડે? ઘાસચારો. આસાન થઈ ગયું. હુ ક્યારે આવે? વ્યક્તિવાચક કર્તા નીચે અંડરલાઈન હોય ત્યારે. વોમ વ્યક્તિવાચક કર્મ નીચે અને વાય રીઝન, રીઝન, રીઝન. એવું કઈ આપ્યું નથી. એક જ ઓપ્શન મને. What next? The most ferocious kind of ants are the driver ants of Africa. March બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો સવાલ. ચલો, સૌથી હિંસક કીડી, ચાલક કીડી આફ્રિકાની, તો કેવા પ્રકારની કીડી હિંસક કીડી કહેવાય? આવાથી મારે સવાલ કરવો પડે તો which kind of which kind of ants are the most ferocious one? બોર્ડમાં પૂછાયેલો ક્વેશ્ચન છે ને. આ પ્રમાણે ગુજરાતી કરીને તમે કામકાજ કરી શકો. જો ક્યારેક અટવાનું તો શું કરવાનું ખબર? તમને જે જવાબ લાગે ને એનું નોર્મલ કરો ગુજરાતી, અને ગુજરાતીમાં તમને અંડરલાઈન વાળો ભાગ દેખાય જવાબ તરીકે, તો તમારે એ જ ઓપ્શનને લઈ લેવાનો જવાબ તરીકે. આવી રીતે પણ કામકાજ કરી શકો. Next, Bhavyata listen to the English news daily to enrich her vocabulary. વાંચો ત્યાં ખ્યાલ આવી જવો જોઈએ. ટુ પ્લસ વી વન નીચે અંડરલાઈન એટલે આ તમારું હેતુ દર્શાવે. શોવિંગ પર્પઝ નો કોઈ પણ કીવર્ડ નીચે અંડરલાઈન હોય અને એની વાક્ય રચના આપે તમને અંડરલાઈન સ્વરૂપ, એટલે જવાબ વાય થી બનાવવાનો. હવે વાય વાળા અહીંયા ઓપ્શન બે છે, તો હવે આગળનો કાળ જોવાનો. અહીંયા છે લિસન્સ, ક્રિયાપદનું પાંચમું રૂપ, મતલબ સાદો વર્તમાન કાળ, તો એના માટે ડઝ પ્લસ વી વન હોવું જોઈએ. ચલો, અહીંયા ડઝ છે, અહીંયા ડીડ છે, ગયું. ચલો, એક જ ઓપ્શન વધ્યો, ઓપ્શન બી, અને વી વન પણ આપેલું જોઈ લો. તો આવી રીતે ચોકસાઈથી કામકાજ કરવાનું. નેક્સ્ટ, બી not ડમ, મૂંગા નહીં રહ્યો. ઓબિડિયન્ટ, આજ્ઞાકારી ગુલામ નહીં બનો. In the army of destruction, વિનાશની આર્મીમાં. હેલન કેલર આ વાક્ય બોલે છે, તમને એ પણ ખબર હશે. ચલો, તો where should be not to dumb obedient slave? ઘણા તો આવું વિચારે, અહીંયા જે શબ્દ આપ્યો હોય એ તમને અહીંયા આપી દે તો એને સિલેક્ટ કરવાનો જ ન હોય. ઘણા એમ કરીને એ, બી અને ડી કાઢી નાખે. અરે, એ બધા સાચા પડી જાય. યસ, ઓપ્શન સી જવાબ આવે. અને ગુજરાતી કરીએ. જો, What are we not suppose to do be? આપણે શું કરવું ના જોઈએ? તો આપણે મૂંગા ના રહેવું જોઈએ. વિનાશની આર્મીમાં આજ્ઞાકારી ગુલામ પણ બનવું ના જોઈએ. સેટ થઈ ગયું. તો આ રીતે જવાબ તમે સિલેક્ટ કરી શકો. મિત્રો, આશા રાખો તમને ક્લિયર કટ સમજાતું હશે અને ક્લિયર કટ સમજાતું હોય તમને એમ થાય મારે સોફ્ટ સ્વરૂપે, કોપી સ્વરૂપે સોલ્યુશન મેળવવું હોય આનું પીડીએફ સ્વરૂપે વાંચવા માટે, તો મળે? હા, મળે ને. ડાઉનલોડ કરવાની એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસ, જે તમને પ્લે સ્ટોર પર મળી જશે.
ક્યાંય પણ અટવાવશો, બિંદાસ કોન્ટેક્ટ કરી શકો seven zero four six two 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 five four પર. ખાસ ખાસ કોન્ટેક્ટ કરજો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં. કંઈ પણ માહિતીમાં અટવાવશો, બિંદાસ કોન્ટેક્ટ કરી શકો. તો મિત્રો, મળતા રહીશું આવી રીતે મસ્ત મજાના સેક્શન વાઇઝ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન મેળવતા રહીશું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સુધી શેર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કન્સેપ્ટ સાથે. Thank you, thank you, thank you.